સદગુરુદેવ. મારા વહાલા મિત્રો, અહીંયા જે આજે તમને મારા વિડીયોમાં જે ફોટો દેખાઈ રહ્યો છે એ મારા સસરાનો ફોટો છે અને આજે ભાદરવા વદ અગિયારસના દિવસે એમની મરણતિથિ છે. તો આજે હું જે કંઈ કબીરનો દોહો બોલીશ એ દોહાને હું મારા સસરાના ચરણોમાં સમર્પિત કરવા માંગુ છું. તો દોહો ચાલુ કરીએ. જિંદા બાપ કોઈ ના પૂજે, મરે બાદ પૂજવાય. જિંદા બાપ કોઈ ના પૂજે, મરે બાદ પૂજવાય. મુઠ્ઠી ભર ચાવલ લેકે, કૌવે કો બાપ બનાય કબીરા, કૌવે કો બાપ બનાય. કબીરે આપણને આ દોહામાં ખૂબ જ સુંદર સમજાવ્યું છે કે જિંદા બાપ કોઈ ન પૂજે, એટલે કે જ્યારે આપણા ઘરડા મા બાપ કે સાસુ સસરા જીવતા હોય છે ત્યાં સુધી આપણે તેમની કોઈ કદર નથી કરતા, કોઈ આપણે એમની સેવા નથી કરતા, એમની જે પણ કંઈ નાની મોટી ઈચ્છા હોય છે એ ક્યારેય આપણે પૂરી નથી કરી શકતા. મરે બાદ પૂજવાય, એટલે કે એમના મૃત્યુ થયા પછી આપણે એમનો મોટો ફોટો બનાવરાવીએ છીએ અને તેને હાર ચડાવરાવીએ છીએ અને પછી એમને આપણે ભોગ ધરીએ છીએ. પરંતુ કબીર એવું કહે છે કે એ બધું નકામું છે, ખોટું છે. જ્યાં સુધી તમારા વડીલો જીવે છે ત્યાં સુધી એમને તમે એમને જે ખાવું હોય એ ખવડાવી દો, જે એમને પહેરવું હોય એ પહેરાવી દો, એવું કહેવા માંગે છે. અને મૃત્યુ પછી કબીર કહે છે કે મુઠ્ઠી ભર ચાવલ લેકે, એટલે કે મુઠ્ઠીમાં આવે એટલા ચાવલ તમે રાંધી અને પછી કૌવે વાસ નાખો છો. તમારા જે અગાસી ઉપર કે નળિયા ઉપર કાગડાને બોલાવી અને તમે એમને વાસ નાખો છો કે હે પિતૃ, તમે અહીંયા જમવા આવો, અને કૌવાને બાપ તરીકે પૂજે છે. તો આપણે એવી શા માટે અભિલાષા કે ઈચ્છા રાખીએ કે મારા પૂર્વજો જે છે એમનો જન્મ કાગડા તરીકે થાય? આપણે એવી અભિલાષા રાખીએ કે મારા જે કંઈ પૂર્વજો મૃત્યુ પામ્યા છે એમને કોઈ સારી યોનિમાં જન્મ મળે. તો કબીરે આ દોહા દ્વારા ખૂબ સારું એવા દ્રષ્ટાંત દ્વારા આપણને એવું સમજાવ્યું છે કે જો જીવતા મા બાપની કે સાસુ સસરાની તમે સેવા કરી લેશો તો તમારે ક્યારેય પણ પિતૃદોષ નહીં નડે અને એ જ સાચું છે. જ્યારે એ જીવતા હોય ત્યારે એમના જન્મદિવસ ઉપર તમે કોઈ ભેટ આપો, એમની પૂજા કરો, એમને કપડાં આપો, તો એમનું જે આત્મા ખુશ થશે, એનાથી તમને સારા એવા આશીર્વાદ મળશે અને તમારા જીવનનું કલ્યાણ થઈ જશે. તો આજનો આ દોહો આપણે મારા સસરાના ચરણોમાં સમર્પિત છે અને તે જ્યાં પણ હોય ત્યાં એ આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના. સદગુરુદેવની જય.